સુરતમાં હવે કાયદો અને વ્યવસ્થા મરી પરવરી હોય તેવા દ્રશ્યો રોજે રોજ સામે આવી રહ્યા છે, ત્યારે સીસીટીવીમાં અનેક વિસ્તારોમાં આતંક મચાવતા અસામાજિક તત્વોનો આતંક કેદ થઈ રહ્યું છે. તો ભટાર વિસ્તારમાં સોસાયટીમાં પ્રવેશ ન અપાતા કેટલાક લોકોએ વોચમેનને માર માર્યો હોય, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
ભટારની એક સોસાયટીમાં પ્રવેશ નહીં અપાતા વોચમેનને કેટલાક અજાણ્યા ઇસમે ગેટ ઉપર ઢોરની જેમ ફટકારી ભારે હોબાળો મચાવ્યોનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ રવિવારની રાત્રે કર્ફ્યુમાં બનેલી ઘટના બાદ હુમલાખોરોએ ફોન કરી માણસો બોલાવ્યા બાદ વોચમેનને સોસાયટીમાં ઘૂસી ફરી ફટકારતા આખી ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. વાત કરી રહ્યા છીએ ભટ્ટાના રવિશંકર સોસાયટીમાં રહેતા રામપ્રસાદ સેતુ ગોણે જણાવ્યું હતું કે ઘટના રાત્રિના લગભગ 11:30 વાગ્યાની હતી. સોસાયટીમાં પ્રવેશ માટે ગેટ ખોલવાનું કહેતા જ બસ એટલું જ પૂછ્યું કે કોને ત્યાં જવું છે, એટલે ગાળાગારી પર ઉતરી પડ્યા અને અચાનક હુમલો કરી દીધો હતો. ઘટના બની ત્યાં 3થી 4 વ્યક્તિ હતા. ત્યારબાદ ફોન કરી બીજા 10થી 12 વ્યક્તિને બોલાવી સોસાયટીમાં ઘૂસીને મને માર માર્યો હતો. જોકે ભારે હોબાળો થતાં સોસાયટીવાસીઓ દોડી આવ્યા હતા. કેટલાક હુમલાખોર તત્વોને પકડી લેવામાં આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે હુમલો લાકડાના ફટકા અને પથ્થર દ્વારા વોચમેન ઉપર કરવામાં આવ્યો હતો. હુમલામાં ઘવાયેલા રામપ્રસાદ 3-4 મહિનાથી વોચમેન તરીકે કામ કરે છે. તેમને માથાના ભાગે ગંભીર ઇજા થવા પામી છે. તાત્કાલિક 108ની મદદથી સારવાર માટે તેને સિવિલ લઈ આવ્યા હતા. વોચમેને કહ્યું હતું કે જતા જતા પાછા ધમકી આપતા હતા કે બધાનો ચહેરો મેં જોયો છે, હું બધાને જોઈ લઈશ, હું લિંબાયતનો દાદો છું અને પોલીસનો હપ્તો આપું છું.
मुन्ना यादव। रात को 11 11:30 के बीच रविशंकर संकुल स्टेट बैंक को गेट खोलने के विषय में बाहर वाले गेट ज़बरदस्ती अंदर जाना चाहते थे। मना करने पर गाली गलौज किए, मारपीट किए।
जी, कौन लोग थे और किसके ऊपर हमला किया था?
Ram Prasad watchman, night watchman, वो बाहर के लोग थे, उनको हम लोग पहचान नहीं पाए। पहले 3 लोग आए, फिर हम लोग बीच बचाव किए जो है, उसके बाद बाहर के 2 लोग भागे, तो बाद में फ़ोन करके 6-7 लोग आए, मतलब बुलाए। फिर उसके बाद जब सोसाइटी वाले आए थोड़ा बहुत, तो वो लोग 15-20 लोग को फिर बुलाए और धमकी देने लगे।
उसके बाद क्या हुआ?
उसके बाद जो है वो लोग धमकी दिए, बोले कि मैं लिंबायत का रहने वाला हूँ और पुलिस का भी कुछ भी मामला होगा हम तोड़ फोड़ कर लेंगे।
वॉचमैन के ऊपर किस तरह से हमला किया था?
वॉचमैन के ऊपर पहले पत्थर मारा, सर पे लगा और फटके से मारा वॉचमैन का डंडा लेकर के।
સોસાયટીના રહીશે જણાવ્યું હતું કે વોચમેનને એટલી બેરહેમીથી માર મારવામાં આવ્યો હતો કે કપડામાં જ પેશાબ થઈ ગયો હતો. વોમિટિંગ અને ગભરાટ પણ શરૂ થઈ જવા પામી હતી. જોકે સારવાર મળ્યા બાદ હાલ તેની તબિયત સારી છે. નવાઈની વાત એ છે કે પોલીસને 3-3 ફોન કર્યા પણ આવી નહીં. ઘટનાને 12 કલાક પણ વીતી ગયા છે. જો પોલીસની ઊંઘ ન ઉડ્યા હોય તો લોકો કેટલા સુરક્ષિત હોય એ અહીંયા પ્રશ્ન બનવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.